તો આ તરફ ગોંડલથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. અનેક ગામોમાં ધોધમાર કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. રાણસીકી ગામે 2 ઇંચ જેટલો કમોસમી વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે રાણસીકી, મોટી ખિલોરી, દરેડીના ખાંભામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ પડતા ખેતરોમાં પાણી ને પાણી જોવા મળી રહ્યું છે. ગોંડલમાં આવેલા માર્કેટિંગ યાર્ડમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ખુલ્લામાં પડેલી કેટલીક બોરીઓ પલળી ગઈ છે, જેના કારણે જગતના તાતને મોટું નુકસાન સેવાઈ રહ્યું છે. મોટાભાગનો પાક શેડમાં હોવાથી પલળતા બચ્યો છે, જ્યારે બાકીનો પાક પલળીને ખાખ થયો છે. તો આ તરફ ગોંડલથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. અનેક ગામોમાં ધોધમાર કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. રાણસીકી ગામે 2 ઇંચ જેટલો કમોસમી વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે રાણસીકી, મોટી ખિલોરી, દરેડીના ખાંભામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ પડતા ખેતરોમાં પાણી ને પાણી જોવા મળી રહ્યું છે. ગોંડલમાં આવેલા માર્કેટિંગ યાર્ડમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ખુલ્લામાં પડેલી કેટલીક બોરીઓ પલળી ગઈ છે, જેના કારણે જગતના તાતને મોટું નુકસાન સેવાઈ રહ્યું છે. મોટાભાગનો પાક શેડમાં હોવાથી પલળતા બચ્યો છે, જ્યારે બાકીનો પાક પલળીને ખાખ થયો છે.